જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ હોય, કેમ કે આપણા ભંગાર જેવા વ્લોગ જોતા હોય એ મજામાં જ હોય મિત્રો. તો મિત્રો, આપણે આ માતાજીનું Bijunortu થઈ ગયું છે. તો નોરતામાં આપણે માતાજીનો થાળ ધરવાનો છે. તો થાળમાં આપણે શું શું વસ્તુ જોઈએ તો વિડીયોમાં આગળ બનાવ્યો. તો ચાલો આપણે થાળ વસ્તુ તૈયાર કરી નાખીએ. મિત્રો, આપણો થાળ બનીને રેડી ગયું છે. તો થાળમાં તમે જોવો કે અત્યારે લાપસી, રોટલો, દૂધ ને શાક. અત્યારે સાંજનો થાળ જવારી દીધો છે આપણે. તો હાલો હવે જવારી દઈએ આપણે.
ફૂલડા હું ગોગડા લાવી દે, હારા ફૂલી ગયા કા ફૂલી ગયા. સવારે પાછા લાવશે.
તો મિત્રો, આપણે તમે જોયું કે થાળ ધરી લીધો. તો હવે આપણે જમી લઈએ. તો અમારું આ માતાજીનું મઠ કાંઈ બીજે નથી, અમારે ઘેર જ છે. તો અમે કાંઈ નોરતા તો નથી રહેતા, પણ છે ને અમે આ દર વર્ષે અમે માતાજીનો થાળ ધરીને પછી જમીએ 9 દિવસ સુધી. તો મિત્રો, તમે આવું કરતા હોય તો પેલા કોમેન્ટ કરજો, તમે આવું કરતા હોય તો. તો મિત્રો, હવે આપણે છે ને જમી લઈએ, થાળ ધરાઈ ગયો. તો આ તમને વિડીયો કેવો લાગ્યો? તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે આપણે નેક્સ્ટ વ્લોગમાં મળીશું. તો આ વ્લોગને કરીએ આપણે અહીં પૂરો.